સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલમાંથી ગઈકાલે પોસ્કોના ગુનાનો આરોપી પોલીસને હાથતાળી આપીને ફરાર થઈ જતા પોલીસની સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા થયા હતા. આ ઘટનામાં આરોપીને હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા અને પોલીસ જાપ્તામાં હોવા છતાં ભાગી છૂટ્યો હતો. આ ઘટનાને પગલે ખટોદરા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે જાપ્તામાંથી નજર ચૂકવી નાસી ગયેલા દુષ્કર્મ અને એટ્રોસિટીના આરોપી શુભમ ઉર્ફે ડોન સુરેશભાઈ શર્માને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો છે. આરોપીને કોર્ટમાં રજૂ કરાયા બાદ તબિયત બગડતા સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તે બપોરે ઇમરજન્સી વોર્ડમાંથી નાસી છૂટ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચ, ખટોદરા પોલીસ અને ચોક બજાર પોલીસની ટીમોએ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને સુરતના સિંગણપોર ગામે ખાતેથી પકડી પાડ્યો હતો.
Bureau report, Khabar Gujarat Live.